DNTV, a leading local news channel of Vadodara.
શહેરના હાર્દ સમા એવા ન્યાય મંદિર વિસ્તારમાં પોલિસને ફૂટ પેટ્રોલિંગ કરવાની પોલીસ કમિશનર દ્વારા સૂચના આપવામાં આવી છે. વડોદરા શહેરની મધ્યમાં આવેલ ન્યાય મંદિર તેમજ તેની આસપાસના ઐતિહાસિક ઇમારતો ખાતે મોડી રાત સુધી લોકોની અવરજવર રહેતી હોય છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે શહેર પોલીસ કમિશનરે પોલીસ મથકના કર્મચારીઓને ફૂટ પેટ્રોલિંગ નિયમિત કરવા માટેના આદેશ આપ્યા છે. આ ઉપરાંત ઐતિહાસિક ઇમારતોના ઓટલે જે પણ લોકો મોડે સુધીને બેસી રહેતા હોય છે, તેઓને ત્યાં નહીં બેસવા દેવાની સૂચના પણ આપવામાં આવી હતી. ન્યાય મંદિરની આસપાસના વિસ્તારમાં મોડી રાત સુધી ખાણીપીણીની લારીઓ જો ખુલ્લી રહેતી હોય તો એ લારીઓને પણ સત્વરે બંધ કરાવવાનો આદેશ પોલીસ કમિશનરે આપ્યો છે.